ભરેલા પરવળનું શાક ગુજરાતી સ્ટાઇલ. જરૂરી સામગ્રી: પરવળ માટે પરવળ 250 ગ્રામ, તેલ 2 ચમચી, રાઈ અડધું ચમચી, હળદર 5 ચમચી, મીઠું સ્વાદ મુજબ. મસાલાની ભરાવણ માટે ચણાનો લોટ 4 ચમચી, ખાંડ 1 ચમચી, લીલા મરચાં આદુ પેસ્ટ 1 ચમચી, લાલ મરચું પાવડર અડધું ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, હળદર પાવડર 5 ચમચી, લીમડો રસ 1 ચમચી, મીઠું સ્વાદ મુજબ, સાજુ હિંગ ચપટી, લીલી ધાણા સમારેલી, થોડું પાણી મિશ્રણ બંધાવા માટે. Dash dash dash. બનાવવાની રીત. 1. પરવળ તૈયાર કરો. પરવળને ધોઈ લો અને બંને છેડા કાપી લો. મધ્યમાંથી ચીરો પાડી અંદરના બીજ કાઢી લો. બધા પરવળને એકસમાન રીતે ચીરી તૈયાર રાખો. 2. ભરાવણ બનાવો. એક વાસણમાં ચણાનો લોટ, મીઠું, લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, લીલું મરચું આદુ પેસ્ટ, ખાંડ, હિંગ, લીંબુનો રસ અને સમારેલું લીલું ધાણા મિક્સ કરો. થોડું પાણી છાંટીને બધું મિશ્રણ ચીકણું પણ જમાવાળું બનાવી લો. 3. પરવળમાં ભરાવણ ભરો. દરેક ચીરેલા પરવળમાં તૈયાર મસાલો ભરી દો. દબાવીને મસાલો ઠીક રીતે ભરાવો. 4. શાક તૈયાર કરો. કડાઈમાં તેલ ગરમ કરો. તેમાં રાઈ અને હિંગ નાખો. હવે ભરેલા પરવળ ગોઠવીને ધીમે તાપે ઢાંકી દો. વચ્ચે વચ્ચે હલાવતા રહો જેથી બધા પરવળ ચાંપા થઈ જાય. 10થી 15 મિનિટમાં પરવળ અને મસાલો બરાબર ભૂંજી જશે. 5. સર્વિંગ માટે ગરમ ગરમ ભરેલા પરવળનું શાક ફુલકા અથવા રોટલી સાથે પીરસો. Dash dash dash. Tips: ચણાના લોટને થોડી વાટેલી શીંગ જેવી દાળમાં પણ મિક્સ કરી શકાય છે. વધુ ક્રન્ચી માટે મેથીના દાણા પણ મસાલામાં ઉમેરો તો વધુ ટેસ્ટ આવે. ઝીણા સમારેલા ટમેટાં ઉપરથી શાકમાં ઉમેરી શકાય છે એક નવો ફ્લેવર માટે.